Rajkot સિવિલ હોસ્પિટલમાં મૂકવામાં આવ્યા બોડીગાર્ડ. ઇમરજન્સી વોર્ડ સહિતની જગ્યાઓ પર બોડીગાર્ડ મૂકવામાં આવ્યા છે. તબીબની સુરક્ષા મામલે બોડીગાર્ડ મૂકવામાં આવ્યા છે. તબીબો પર વારંવાર હુમલાના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં સિક્યોરિટી પણ વધારી દેવામાં આવી છે. પંદર દિવસમાં તબીબ પર હુમલાની બે ઘટના બની. ડોક્ટરો હડતાલ પર જવાના હતા એટલે બાઉન્સર મૂકી દેવામાં આવ્યા.
જે આરોગ્ય તંત્ર ગાંધીનગર સાથે ચર્ચા કરીને સુરક્ષાનું મજબૂત કરવાનું આપનું એવી રીતે ત્યાંથી આવ્યું છે. માથાકૂટ થયું એટલે ડૉક્ટર બધા સ્ટ્રાઇક ઉપર જવાનું પણ તૈયારી હતું, એટલે પણ અને આનું ચાર માંગ હતું, એટલે ચાર માંગ આપને પૂરું કર્યું. અને આમાં એક માંગમાં જે સુરક્ષા સુરક્ષા તંત્રનું મજબૂત કરવાનું હતું. આપના પાસે સુરક્ષા તંત્ર મજબૂત છે, પણ આથી વધારે સુરક્ષા તંત્ર મજબૂત કરવા માટે એવી રીતે નિર્ણય લેવામાં આવ્યું છે કે જે મેઇન એક્ઝિટ પોઈન્ટ છે અથવા એન્ટ્રી પોઈન્ટ છે, જ્યાંથી અંદર અવર જવર થઈ શકે, ત્યાં આપને વધારે સ્ટ્રોંગ કરવાનું છે. અને વધારે સ્ટ્રોંગ કેવી રીતે થાય, આ માટે આપને એક આર્મી મેનનું એપોઇન્ટમેન્ટ કરવાનું પ્રક્રિયા ચાલુ કર્યું છે. આ આ અત્યારે પ્રોસેસમાં છે અને આપના જે આપની જે ઉપરી અધિકારી છે, આ આ સાથે હું સંપર્કમાં છું. અત્યારે આપનું સેન્સિટિવ પોઈન્ટ જે છે, આ વીસ પોઈન્ટ આપણે અત્યારે નક્કી કર્યું છે અને વીસ પોઈન્ટમાં ખાસ કરીને જે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ છે આને નક્કી કર્યું છે.